જિલ્લાની બહેનોની, ભાઈઓની, સ્ટુડન્ટની, અમે બધે સર્વે કરી.
અમરેલી લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જાહેર થયા બાદ ઉકળતા ચરુ જેવી સ્થિતિ વચ્ચે રાજુલા ખાતે લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાનો અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા. પણ અમરેલીના સાંસદ નારણ કાછડિયાની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી. જ્યારે છેલ્લા 2-4 દિવસથી સોશિયલ મીડિયા મારફતે અમરેલી ભાજપના ઉમેદવાર સામે વિરોધનો વંટોળ શરૂ થયો હતો, તો ધારીના ખીચા અને દેવડા ગામે ભાજપના ઉમેદવાર બદલવાના પોસ્ટર લાગ્યા હતા. આ બાબતે ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ મીડિયા સમક્ષ અમરેલી લોકસભાના ભાજપના ઉમેદવાર બદલાશે નહીં તેવો દાવો કર્યો હતો.
કોઈ રોષ નથી, એ કોઈ તાળું લાગ્યું નથી. તમે આ દ્રશ્ય જાતે જોયું છે. આ દ્રશ્ય જોઈને એવું માનવામાં ના આવે કે કોઈ કાર્યાલયને તાળા વાગે.
ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાથે બેઠક પૂર્ણ થયા બાદ ભાજપના કાર્યકર્તાઓ સામસામે આવી ગયા હતા, એકબીજા પર હુમલાઓ કર્યા હતા, જેમાં સાંસદ કાછડિયા જૂથ અને ધારાસભ્ય કૌશિક વેકરિયા જૂથના કાર્યકરો એકબીજા સાથે મારપીટ કરી રહ્યા હતા અને કૌશિક વેકરિયા જૂથના કાર્યકરે સાંસદ કાછડિયા અને તેમના પરિવારજનોના પર હુમલો કર્યો હોવાનું નિવેદન આપ્યું હતું. સામે પક્ષે કાછડિયા જૂથના કાર્યકર હિરેન વિરડિયાએ સંદીપ માંગરોળિયાએ હુમલો કર્યો હોવાનું નિવેદન આપ્યું હતું.
હું અહીંયા ગલ્લા ઉપર સોડા પીવા ગયો હતો અને સીધા ચાર જણા કારમાં આવ્યા અને સીધો કે તું કેમ કૌશિક વેકરિયાની વિરુદ્ધમાં કેમ નિવેદન આપશો એમ કરીને સીધા હથિયાર વડે હુમલો જ કરી દીધો અને મને પકડીને ગાડીમાં અપહરણ કરવાની કોશિશ કરી. હું અહીંયાથી મહા મુશ્કેલીએ નીકળ્યો અને મને બે ચાર ઘા માર્યા. હાથમાં કંઈક હતું અને મારો ગળામાં એક ચેન હતો, તમે સીસીટીવી કેમેરામાં જોઈ લીજો. અને મારો ફોન લઈ ગયા છે અને મારો ચેન લઈ ગયા. ચાર જણા હતા.
એક્ઝેક્ટ કઈ જગ્યાએ?
સંદીપ માંગરોળિયા હતો, જે બેંકમાં નોકરી કરે છે.
હા. હા.
અને એની હારે એક કોક કરણ કરીને હતો, ચેતન હતો, ચેતન બોદર.
હા. હા. હા.
અને એક
અમે અને અમારા મિત્રો કુંડલા રોડે ચાલીને આવતા હતા. વચમાં પાનના ગલે એક ઊભા રહ્યા, જ્યાં અમારી સાથે અમારા મિત્ર ચેતનભાઈ બોદર હતા, જેણે ભાઈ આપણે હિરેનભાઈ વેરડિયા પાસે પૈસા લેવાના હતા એટલે એ બાબતની ચર્ચા કરતા હતા કે ભાઈ તમારે મને પૈસા સોલારમાં આપણે ભાગીદારી હતી, લાખ રૂપિયા તમારે મને દેવા લે. એ બાબતે બંનેને ઝપાઝપી થઈ, જેમાં અમે વચ્ચે બંનેને છોડાવવા ગઈએ ત્યાં પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા તેમજ એના ભાઈ અને એના ભત્રીજા દ્વારા એકી સાથે 10-12 લોકો આવીને અમારા ઉપર હુમલો કરે, જેના કારણે અમને ગંભીર ઇજાઓ થઈ, તે આપ જોઈ શકો.